ગુજરાતમાં દારૂબંધીની વાતો કરતી પોલીસ જ સરેઆમ આ નિયમનું ઉલ્લંઘન કરતી જોવા મળી રહી છે. આવું એટલે કહેવું પડે છે કારણ કે બરોડામાંથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સંજયભાઈ નામના એક પોલીસકર્મી દારૂ પીને છાકટા બન્યા છે અને ત્યાંની જનતાને, એટલે કે પબ્લિક પ્લેસમાં જઈને સામાન્ય જનતાને ગાળો આપવામાં આવી છે અને એક પાનની દુકાન ચલાવતા દુકાનદારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી અને એના ત્યાં ધમાલ પણ મચાવી. જ્યારે એક જાગૃત નાગરિકે એમને સવાલ કર્યા તો એમને સામે આર્ગ્યુમેન્ટ કરી અને શું જવાબ આપ્યો, આવો જોઈએ આ વિડીયોમાં.
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
કોને આપી? કોણ છે?
જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને તે એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ.
શું કાયદો અને નિયમ માત્ર સામાન્ય જનતા માટે જ છે, પોલીસ માટે નથી? તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.